બનાસકાંઠાના ધાનેરામાં જોઈતા પટેલના રાજીનામું આપવાના મામલે જોઈતા પટેલ હવે ભાજપમાં જોડાઈ કેસરીયો કરશે ધારણ. રાજીનામું આપ્યા બાદ જોઈતા પટેલનું નિવેદન, કોંગ્રેસ પક્ષ છોડવા માટેનું મન પહેલેથી જ બનાવ્યું હતું તેવું જણાવ્યું હતું. ભાજપમાં મારે જે વાત કરવાની હતી તે થઈ ગઈ. આગામી લોકસભાની ચૂંટણીમાં બીજેપીનું જે કામ હશે તે કરીશું. મારે કોઈ જ ભવિષ્યમાં ચૂંટણી નથી લડવી તેવું જણાવ્યું હતું.
તે આપ્યું. કોંગ્રેસ ની ને રામ રામ કરવાનો વિચાર બનાવેલો જ હતો, એટલે રામ રામ કર્યા અને આવનારા ભવિષ્યમાં બીજેપીની કામ કરવાની ઈચ્છા ખરી. કોઈ નિર્ણય નહીં, મારે કોઈ હવે ભવિષ્યની ચૂંટણી લડવાની નથી, બીજું કરવાનું નથી. ફક્ત આ પાર્લામેન્ટની ચૂંટણી આવશે એ વખતે જે કંઈ નિર્ણય લેવાનો એ લઈને કામ કરશું બીજેપીનું. કોઈ વાત જે વાત કરવાની હતી એ થઈ ગઈ એ, અને નવી કોઈ વાત કરવાની નથી એ નજીકના ભવિષ્યમાં. તે આપ્યું.